અંકલેશ્વર શહેર રામ વાટિકા સોસાયટીમાં ડ્રેનેજ લાઇન માટે ખોદેલા ભાગમાં પાલિકાનો જ ટેમ્પો ખૂપી ગયો. અંકલેશ્વરમાં પડી રહેલા કમોસમી વરસાદે ભર ઉનાળે ચોમાસાનો માહોલ સર્જ્યો છે, જેને લઈને ચોમાસાની સમસ્યાઓ ઉનાળામાં જોવા મળી રહી છે. અંકલેશ્વર વોર્ડ નંબર એકમાં આવેલ રામ વાટિકા સોસાયટીમાં પાલિકાનો ડોર ટુ ડોર કચરો લેવા નીકળેલ ટેમ્પો ખુદ પાલિકાએ જ ડ્રેનેજ લાઇન માટે ખોદેલા ખાડાના પુરાણમાં ફસાઈ ગયો, જ્યાં વરસાદને લઈને પુરાણ ભીનું રહેતા ટેમ્પો આવતા જ ટાયર અંદર ખૂપી ગયું અને ટેમ્પો કાઢવો મુશ્કેલ બન્યો. પાલિકા દ્વારા અહીં નવી ડ્રેનેજ લાઇન માટે રોડ મધ્યે આરસીસી સ્ટ્રક્ચર ખોદ્યું છે અને લાઇન નાખ્યા બાદ પુરાણ પણ કરવામાં આવ્યું હતું, પરંતુ રાત્રિના પડેલા વરસાદને લઈને પુરાણ ભીનું થતાં બેસવા લાગ્યું હતું. આવી જ બીજી ઘટના અંકલેશ્વર જીઆઈડીસીમાં બની હતી, જેમાં કનોડિયા રોડ ઉપર એક ફોર વ્હીલર ચાલકે કારના સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા રોડ સાઈડ ઉપર આવેલા ખાડામાં ગઈ પટકી હતી, જ્યાં ટાયર ખાડામાં ખૂપી જતા ગાડી પાછળથી અદ્ધર થઈ ગઈ હતી. ચાલકનો આબાદ બચાવ થયો હતો. જો કે ખાડાની બાજુમાં જ વરસાદી પાણીની પાકી ડ્રેનેજ પણ છે. જો ગાડી તેમાં જઈ ભટકાઈ હોત તો ચાલકને પણ ઈજા થવાની સંભાવનાઓ હતી.